ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
તારીખ 26 જુલાઈ 2024. માથ્થીના શુભ સંદેશમાંથી પાઠ, અધ્યાય 13, કલમ 18થી 23. હવે તમે વાવનારના દ્રષ્ટાંતનો અર્થ સાંભળો. જ્યારે કોઈ ઈશ્વરના રાજ્યની વાણી સાંભળે પણ સમજે નહીં, ત્યારે શૈતાન આવીને તેના હૃદયમાં જે વાવ્યું હોય છે તે ઝડપ મારીને લઈ જાય છે. પગથી ઉપર પડેલા બી તે આ. ખડકાળ જમીન ઉપર પડેલા બી એટલે એવો માણસ જે વાણી સાંભળતા જ તેને તત્ક્ષણ આનંદથી વધાવી લે છે, પણ તેનામાં મૂળ બાજેલા હોતા નથી, એટલે તે બહુ ટકતો નથી. ઈશ્વરની વાણીને કારણે દુઃખ કે સતામણી સહન કરવાની વેળા આવે છે ત્યારે તે તરત જ ખરી પડે છે. ઝાંખરામાં પડેલા બી એટલે એવો માણસ જે વાણી સાંભળે છે ખરો, પણ સંસારની ચિંતાઓ અને ધનની માયા એ વાણીને ગુંગળાવી મારે છે અને એ નિષ્ફળ જાય છે. સારી જમીનમાં પડેલું બી એટલે એવો માણસ જે વાણી સાંભળે છે અને સમજે છે અને જેના જીવનમાં પાક પણ બેસે છે, કોઈમાં 100 ગણો, કોઈમાં 60 ગણો, કોઈમાં 30 ગણો. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
ઈસુની જય વાલા યુવા મિત્રો, આજના વાંચનમાં પ્રભુ ઈસુ આપણને જમીનના પ્રકારના રૂપકમાં માણસોના પ્રકારની માહિતી આપે છે, જેમાં પ્રથમ છે પગ પર પડેલા બી, એટલે કે એવા માણસો જે પ્રભુની વાણી સાંભળે છે પણ તેને સમજતા નથી કે એના સમજવાનો પ્રયત્ન કરે છે. આપણે જ્યારે કંઈ વાંચીએ કે સાંભળીએ અને તેને સમજીએ નહીં તો તેનો કોઈ મતલબ રહેતો નથી કે તેની આપણા જીવનમાં કંઈ જ અસર થતી નથી. અને આવા માણસોને શૈતાન પ્રભુના પ્રકાશથી દૂર અંધકારમાં લઈ જવા માટે આસાનીથી સફળ બને છે. બીજું છે ખડકાળ જમીન, એટલે કે એવા માણસો જે પ્રભુની વાણી સાંભળતા જ આનંદ ઉત્સાહમાં આવી જાય છે, પણ જ્યારે જરાક પણ મુશ્કેલીનો કે કસોટીનો સામનો કરવો પડે એટલે તેમની શ્રદ્ધા ડગી જાય છે અને ઉત્સાહ મરી પરવારે છે. ત્રીજું છે ઝાંખરાવાળી જમીન, એટલે કે એવા માણસો જે પ્રભુની વાણી સાંભળે છે, બધું જ બરાબર હોય છે, પણ સંસારના અમુક બિનજરૂરી વળગડો, ધનની લાલચ, લોભ, વાસનાઓ જેવા ઝાંખરાઓના કારણે તેમની શ્રદ્ધા રૂંધાઈ જાય છે. જેમ કે આજના જમાનામાં ટેકનોલોજીના કારણે મળતી ખોટી માહિતી અને ખોટા માર્ગદર્શનોના કારણે યુવાનોની શ્રદ્ધાઓમાં ઘટાડો થતો જોવા મળે છે. ચોથું છે સારી જમીન, એટલે કે એવા માણસો જે પ્રભુની વાણી સાંભળે છે, સમજે છે અને તેમના જીવનમાં ઊંડે સુધી ઉતારે છે. તેમના જીવનમાં ગમે તેટલી કસોટી આવે, ગમે તેટલા પ્રલોભનો આવે કે ગમે તેટલી આફત આવે, તેમ છતાં પણ તેમની શ્રદ્ધામાં અને તેમના વિશ્વાસમાં જરા પણ ખોટ આવતી નથી. તે હંમેશા અડગ રહે છે. તેમના દરેક કામમાં તે પ્રભુને આગળ રાખે છે અને આ જ કારણે તેમના જીવનમાં પ્રભુનો ભરપૂર આશીર્વાદ અને કૃપાઓનો તેઓ લાભ મેળવે છે. તો આવો આજે આપણે મળીને પ્રભુને પ્રાર્થના કરીએ કે આપણા જીવનરૂપી છોડને સારી જમીનમાં ઉગેલા છોડની જેમ જ પ્રભુનો આશીર્વાદ અને કૃપાઓ ભરપૂર મળતા રહે. જય ઈસુ.
યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.